હેલો ગ્રાહક મિત્રો, તો કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે આપણું શિવજી કલેક્શનમાં. તો આજે હું આપણા માટે લાવ્યો છું જંગલો બાંધણીમાં સાવ નવી પેટર્ન. જુઓ, બાંધણીમાં અત્યારનું ટ્રેન્ડિંગ અને વાયરલ સાવ નવું જ કલેક્શન, જંગલો બાંધણીમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે. એકદમ પ્યોર કાપડ ઉપર રહેવાનું છે, પ્યોર ગજ્જી કાપડ ઉપર છે અને આખું જરી વર્કનું કામ રહેવાનું છે. જંગલો બાંધણી અત્યારનું બાંધણીમાં સાવ નવું કલેક્શન આવી ગયું છે. જુઓ, એમાં પણ આ ઝેરી ગ્રીન કલર, સાવ એકદમ નવી જ પેટર્ન આવી ગઈ છે. અંદર આખું સિરોસ્કી ડાયમંડનું કામ છે અને સાવ નવી પેટર્ન બાંધણીમાં. જુઓ, અત્યારે બાંધણીની ફેશન બહુ જ ચાલી રહી છે, એવામાં આ જંગલો બાંધણીમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે. આખું ગજી સિલ્ક કાપડ રહેવાનું છે, અંદર આખું મીણાકારી વર્ક રહેવાનું છે, મલ્ટી વર્કનું ભરત, હેવી બોર્ડર પટ્ટા સાથે અંદર આખી બાંધણીની સાવ નવી પેટર્ન આવી ગઈ છે. જુઓ, બોર્ડર પટ્ટાનું પણ કામ સરસ આવી ગયું છે, એમાં પણ આખું મલ્ટી વર્કનું કામ છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી અત્યારની બાંધણીની સાવ નવી પેટર્ન જંગલો બાંધણી. જુઓ, આખી સાડીમાં છેટ સુધીનું વર્ક રહેવાનું છે, ઉપર સુધીનું કામ આવશે, પાલવથી કરીને છેટ સુધી. પ્યોર પ્રસંગની વસ્તુ છે, પાર્ટી વેર અને લેટેસ્ટ સાવ નવું જ કલેક્શન આવી ગયું છે બાંધણીમાં. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, પ્યોર ગજ્જી કાપડ ઉપર છે અને બ્લાઉઝ પણ સરસ આવશે. જુઓ, એકદમ હેવી બોર્ડર પટ્ટો અને અંદર સિમ્પલ ડિઝાઇન રહેવાની છે. બ્લાઉઝની પેટર્ન પણ સરસ છે, સિમ્પલ અને સોબરમાં જંગલો બાંધણીમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે અને કલર ચાર્ટ પણ સરસ છે, બધા ડાર્ક કલરનો ચાર્ટ રહેવાનો છે. આ બતાવ્યો એ એકદમ ઝેરી ગ્રીન કલર, જે બાંધણીનો સૌથી મેન અને એકદમ ફેમસ કલર છે. ત્યારબાદ આ એમાં વરિયાળી કલર છે. જુઓ, light colour, English colour chart છે અને ડાર્ક કલર ચાર્ટ બંને છે. એમાં એકદમ ફેન્સી કલર ચાર્ટમાં બાંધણીમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે. તો જલ્દીથી નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરી દો. જુઓ, ત્યારબાદ આ એમાં બ્લુ કલર છે. જુઓ, આ બ્લુ કલર બાંધણીમાં સાવ નવો આવી ગયો છે. લાઇટ પેટ્રોલ બ્લુ કલર છે, એકદમ લેટેસ્ટ કલર છે. જુઓ, ફેન્સી ચાર્ટ સાથે છે, નવા કલર, નવી ડિઝાઇન બાંધણીમાં. બાંધણીની પહેરાતા પ્રસંગમાં સરસ લાગે છે અને આ બાંધણીની ફેશન નથી જાતી. ગમે ત્યારે તમે પ્રસંગમાં પહેરો, એકદમ ઉઠાવ અને સારું લાગે. સાવ નવી પેટર્ન આવી ગઈ છે. ત્યારબાદ આ એમાં રાણી કલર છે. બધા જ કલર ચાર્ટ બધા સરસ આવી ગયા છે. વિડીયોમાં જોઈ શકાય છે, આખું મીણાકારી વર્ક અને આખું સિરોસ્કી ડાયમંડનું કામ છે. જંગલો બાંધણીમાં સાવ નવી પેટર્ન, બધા જ લેટેસ્ટ અને ફેન્સી કલર આવી ગયા છે. જુઓ, પ્યોર ગજ્જી કાપડ ઉપર એકદમ ફેન્સી અને લેટેસ્ટ નવી ડિઝાઇન, નવું કાપડ અને નવી વસ્તુ.
સાવ નવી પેટર્ન છે જંગલો બાંધણી. હવે આની કિંમતની વાત કરીએ તો આજે પ્યોર કાપડ ઉપર છે, ગજી સિલ્ક કાપડ ઉપરનું કામ રહેવાનું છે અને આની કિંમત છે માત્ર ને માત્ર 3000 રૂપિયા. જે લોકોને આ વસ્તુ ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર મોકલો અને તમારા મનપસંદગીનો કલર આજે જ ઘરે મંગાવો. જુઓ, જંગલો બાંધણી માત્ર ને માત્ર 3000 રૂપિયામાં મળી જવાની છે. તો ક્યાં આવવાનું છે? શિવજી કલેક્શનમાં. તો જલ્દીથી ઓર્ડર કરી દો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને જલ્દીથી બીજા મિત્રોને પણ શેર કરી દો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.